નમસ્કાર દર્શક મિત્રો, ડેલી અપડેટમાં આપનું સ્વાગત છે. ધારી તાલુકાના ફતેગઢ ગામમાં રાત્રિ દરમિયાન સિંહણે ગાયનો શિકાર કર્યો. ધારી તાલુકાના ફતેગઢ ગામમાં રાત્રિ દરમિયાન સિંહણે ગાયનો શિકાર કર્યો. ધારીના ફતેગઢ ગામમાં શિકારની શોધમાં સિંહણ ગામમાં ઘૂસી આવી હતી. લોકોએ ઘરે બેઠા સિંહ દર્શનનો લાભ લીધો. સિંહણે તેની ભૂખ મિટાવી. જંગલમાં અપૂરતા ખોરાકના કારણે શહેર અને ગામડાઓમાં આસાનીથી મળતા શિકારને કારણે સિંહો અવારનવાર ગામમાં ઘૂસી આવે છે અને પોતાની ભૂખ ઠારે છે. તેવા જ એક બનાવમાં ધારીના ફતેગઢ ગામે એક સિંહણ રાત્રિના એકને ત્રીસ કલાકે ગામમાં આવી ચડી હતી અને એક ગાયનું મારણ કર્યું હતું. ગામની વચ્ચે જ શિકારની ઝયાફત ઉડાવી હતી. ગાયના મારણથી ગામ લોકોમાં ભયનો માહોલ છવાયો હતો અને અફરાતફરી મચી જવા પામી હતી. તેમજ બીજી તરફ આ સિંહણ શિકાર કરતી હોય અને લોકોએ ઘરે બેઠા સિંહ દર્શનનો લાભ લીધો હતો. સિંહણે ગાયનું મારણ કરતા સોશિયલ મીડિયા પર વિડીયો વાયરલ થયો હતો.